નમસ્કાર દોસ્તો, ગુજરાતની ઇલેક્શનની ચૂંટણી આવતી હોય અને ગુજરાતના દરેક જિલ્લાએ જિલ્લા, છવ્વીસે છવ્વીસ જિલ્લાના દરેક લોકોની અંદર એક રોમાંચક, એક ખતરનાક માહોલ ન બને તો ગુજરાતની ચૂંટણી ના ગણાય. આવી જ ચૂંટણી વિધાનસભા અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીની ચૂંટણી આવતી હોય તે સમય દરમિયાન આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, આ ત્રણેય પક્ષો સામ સામે પોતાના વર્ચસ્વની લડાઈ વર્ચસ્વની લડાઈ એટલા માટે કે આ પેટા ચૂંટણીમાં જે જીતશે એ સોનાની થાળીમાં ડંકો, એક ખીલી લગાડશે એવું સ્ટેટમેન્ટ બહાર આવે છે. કદાચ સોનાની થાળીમાં ડંકો અને સોનાની થાળીમાં આ ખીલી, આ સ્ટેટમેન્ટ એટલા માટે કે જો જો તોતેર મણનો જો જો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર વિસાવદર કે કડીની અંદર જીતી ન શક્યા તો એવું સમજી શકાય કે આસપાસ ફરતી કોર તમારું વર્ચસ્વ અને વચ્ચે કોઈ બહારથી આવેલા, વચ્ચે કોઈ અન્ય પાર્ટીના ઉમેદવાર જીતી શકતા હોય તો એ સમય દૂર નથી તમારી સત્તાને ઉખેડવા માટે, તમારા અહંકારને ઉખેડવા માટે કોઈ નહીં આવે. નમસ્કાર, હું છું યશકુમાર સોજિત્રા. સમાજ જાગૃતિ અને સોશિયલ ઇન્ફ્લુએન્સરની દુનિયામાં એક નવતર પ્રયોગ કરતો હોઉં છું. આજનો વિષય વિસાવદર વિધાનસભા. એ વિસાવદર કે જે વિસાવદર કેશુભાઈ પટેલ આપ્યા, એ વિસાવદર કે જે પક્ષ પલટુઓને ક્યારેય સપોર્ટ નથી કરતું, એ વિસાવદર, એ વિસાવદર કે જ્યાં જગતના તાત હામ ભરતા હોય, જગતના તાત ઉપર ચૂંટણી લડાતી હોય એ વિસાવદર. આ વિસાવદર પેટા ચૂંટણીમાં કોને સપોર્ટ કરવો એવું તો મારે કહેવાય નહીં, પરંતુ શું જોવું જોઈએ એ બાબતે એક સોશિયલ ઇન્ફ્લુએન્સર તરીકે હું કોઈના પાસે પેડ પ્રમોશન કે એવું કોઈ છે નહીં, પરંતુ ખાસ અને ખાસ માત્ર જેનો વિકાસ હોય, જેનો વિકાસ હોય, જે માણસથી વિકાસ થવાનો હોય, તમારા પ્રશ્નો ઉઠાવતા હોય, આવું નામ આવે એટલે કોઈ નામ સર્ચ કરવાની જરૂર નથી. ભાઈ શ્રી ગોપાલ ઇટાલિયા ખરેખર આમ આદમી પાર્ટી જ નહીં, એક વ્યક્તિગત રીતે હું કહું છું, આ માણસ ખૂબ અને ખૂબ યોગ્ય છે વિસાવદર માટે જ નહીં પરંતુ ગુજરાતની કોઈ પણ વિધાનસભા માટે. હા, ભૂતકાળની અંદર અમે વિરોધમાં પણ હતા, પરંતુ આ સમય છે, આ માણસ જે જૂનો ગોપાલ હતો એ નવો ગોપાલ નથી. કદાચ જૂના ભૂતકાળની અંદર ઘણા બધા વિવાદ, વાદ વિવાદ ખૂબ બધું હતું, પરંતુ જેમ કહેવાય ને એક નદી ભી જ્યારે ઉપરથી આવતી હોય ત્યારે એક અલગ વેગ હોય, જ્યારે નદી એક સપાટ મેદાન ઉપર આવે ત્યારે અલગ વેગ હોય, એવી જ રીતે આ ગોપાલને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા મિત્રો ટ્રોલ કરવા માંગે છે કે ભૂતકાળમાં ગોપાલ આવો હતો, ગોપાલ આવો હતો. ભાઈ, આપણે નાના હોય ને ત્યારે પાપા પગલી કરતા હોય, પડી ગયા હોય, તો એનો મતલબ એ નથી કે મોટા થઈને આપણે ચાલી નથી શકતા, આપણે ચાલવાના છીએ. એનો મતલબ છે ગોપાલ ઇટાલિયાનો આ વિરોધ આટલી હદ સુધી ન જવો જોઈએ કે લોકો ભૂતકાળને યાદ કરીને આપણે એ જોવો કે જૂનો ગોપાલ શું હતો અને અત્યારનો ગોપાલ શું છે.
આમ તો ગોપાલ એટલે જેટલી વખત ગોપાલ નામ લેવું એમાંય ભગવાનનું નામ છે, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા, દ્વારકાધીશ, દ્વારકાપતિ. આમ ગોપાલનું નામ લેવામાં ખૂબ સારી બાબત છે, ભગવાનનું નામ જ લેવું છે. એટલા માટે વિસાવદરના ખેડૂતોએ નક્કી કર્યું છે કે અમે વિધાનસભાની અંદર ગોપાલભાઈને મોકલવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ વાત મારે એ કરવી છે, ખાસ આ વિડીયોના માધ્યમથી એટલે કેવું છે, ઘણા બધા મિત્રોએ ભૂતકાળની પૃષ્ઠભૂમિ યાદ કરી છે કે ગોપાલભાઈ આમ છે, ગોપાલભાઈએ ઘણા બધા હિન્દુ વિરોધી સ્ટેટમેન્ટ આપ્યા છે, આ છે તેમ છે. જો ભાઈ, ઇતિહાસ હંમેશા જે હોય છે એને યાદ રાખીએ બરોબર છે, પણ ઇતિહાસના ઉપરથી તમે વર્તમાનને નક્કી ન કરી શકો. જો ઇતિહાસ જ તમારે યાદ કરવો હતો તો એમ તો ભારત ઉપર ઘણા બધા મુઘલ શાસકોએ રાજ કર્યું હતું અને આજના સમય ઉપર એક હિન્દુ રાષ્ટ્ર તરફ એક વિચારધારા ડેવલપ થઈ છે. તો આ ક્યાં સમન્વય મળે છે? તો દોસ્તો, સાથીઓ, આમ આદમી પાર્ટી નહીં પરંતુ માનનીય પૂજ્ય ગોપાલભાઈ ઇટાલિયા, આ શબ્દ એટલે આપણે જોર આપવો પડે કે આ ગોપાલ ઇટાલિયાના ત્રણ મુખ્ય કામ ગણાવું ને તો શાસક પક્ષના મરદના ફાડિયા એવા નથી કે જે ઘટના ઘટીને દિવસે આવી ગયા હોય. સૌથી પ્રથમ ઘટના જસદણની એ કોળીભાઈ ઘનશ્યામભાઈ રાજપરાનો હત્યાકાંડ વખતે પોલીસનું અવૈધ રૂપથી ઘણા બધા લોકોનું ડિટેન્શન કર્યું હતું. એ સમયે પણ ગોપાલભાઈની પૂજ્ય ખૂબ જ સારી ભૂમિકા હતી. નંબર બે, બેન શ્રી પાયલબેન ગોટીના કેસની અંદર ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવીને બેન શ્રી પાયલ ગોટીને ન્યાય તરફનું એક આગવું તેને જામીન ઉપર બહાર કાઢવાના મુખ્ય ગોપાલભાઈ ઇટાલિયાનું કામ હતું. આ બાદ પણ જ્યારે પૂર્ણ ન્યાય ન મળી શક્યો આ દીકરીને, સુરતની એ જાહેર સભાની અંદરથી પટ્ટા મારીને, યાદ રાખજો, પટ્ટા માર્યા હતા ગોપાલ ઇટાલિયા પોતાના શરીર ઉપર. આ પટ્ટા જો તમારા માટે કદાચ એનો ડાયરેક્ટલી કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, છતાં એક શાસક પક્ષની, એ શાસક નથી, એ કોઈ ધારાસભ્ય કે વિધાનસભ્ય નથી, છતાં પણ એક પોતાની જાગૃતતા અને પોતાની ભૂમિકા સમજતો હોય આ સમસ્ત રાજનીતિમાં અને પટ્ટા ખાઈ શકતો હોય, તો જો તમે મત દેશો અને આવનારા સમયની અંદર વિધાનસભામાં મોકલશો ને, તો કદાચ વિધાનસભાના એકસો બ્યાસી બ્યાસીને એક પટ્ટે લાવવામાં, સુશાસિત કરવામાં આ ગોપાલ ઇટાલિયાનો ખૂબ જ સારો ફાળો છે. બાબત ભૂતકાળમાં આપણે પણ ઘણી વખત વિરોધ કર્યો હતો ગોપાલભાઈ ઇટાલિયાનો, પરંતુ આ ગોપાલ એ ગોપાલ નથી. એક સરસ મજાની વેબ સિરીઝ છે ફ્રીલાન્સર કરીને, જોવા જેવી છે દોસ્તો, કે એક પોલીસ ઓફિસર એક રિજનલ લેવલ ઉપર હતો ત્યારે તેને બરખાસ્ત કરી દીધો હતો, ત્યારબાદ એના તંત્ર ઉપર ઘણી બધી કાર્યવાહી કરી હતી, પરંતુ જ્યારે એ ફ્રીલાન્સર દેશમાંથી એને તડીપાર કર્યો, ખૂબ એને દુઃખ વેઠ્યું, ત્યારબાદ વિદેશની ઇંગ્લેન્ડ એક રોયલ કોલેજ કે ખરેખર ડિફેન્સ માટે જે આયાત કરે છે ને ત્યાં ટ્રેડ થયો.
અવિનાશ કામત કરીને નામ હતું. ખરેખર આ વેબ સિરીઝ છે, એક મૂવી છે, પરંતુ સારી છે. તો એ રીતે કે જે સામાન્ય પોલીસ હતો તેને વિદેશની ધરતી ઉપર કદાચ મિલિયનોની અંદર ઇઝરાયેલની મોટામાં મોટી એજન્સીની અંદર એને સામેલ કરવામાં આવ્યો. એવી જ રીતે આ ગોપાલ ભૂતકાળમાં જે ગોપાલ હતો એ ભૂતકાળમાં જે કર્યું એ, પણ વર્તમાનની અંદર એ ગોપાલ નથી. ભૂતકાળને આપણે ભૂલીને વર્તમાનને યાદ રાખીને ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને જંગી લીડથી જીતાડીએ અને ખેડૂતોનો અવાજ બનાવીએ. ખેડૂતો પાસે આખરી ઉમ્મીદ છે તમારો અવાજ બનાવવા માટે, કારણ કે જેને આપણે પસંદ કરીને મોકલા હતા ને એ બધા તો ફૂટેલી કારતૂસો નીકળી. ટાઈમે ફૂટી નહીં, છેલ્લે ફૂટે તો અવાજ આવે. તો આપણે ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને ખૂબ જંગી પ્રમાણમાં સમર્થન આપીએ. આમ આદમી પાર્ટી પક્ષ નહીં, માણસ જોવો, વ્યક્તિ જોવો, સામે કદાચ હોય પણ હોય કે ભાઈ શ્રી હર્ષદભાઈ રીબડિયા હોય, ભૂપત ભાયાણી હોય, આ બંને તો આમ આદમી પાર્ટી ઉપર અને કોંગ્રેસ ઉપર એક વિશ્વાસ જે લોકોએ આપ્યો હતો એ વિશ્વાસનો દગો કરીને શાસક પક્ષ સાથે જોડાઈ જવું આ બાબત યોગ્ય નથી. ત્યાંના મતદારોને બદલો લેવા માટે એક સરસ મજાનો તકતો મળ્યો છે ને ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને જંગી મત આપીને જીતાડો એવી જ પ્રાર્થના છે. એક ખેડૂત પુત્ર છું ને ખેડૂતનો અવાજ શું છે ને એ ગોપાલભાઈ ઇટાલિયાનો લેટેસ્ટમાં હમણાં જ મામલતદાર કચેરીએ જઈને ખેડૂતોને ડીએપી ખાતર માટેની જે માંગ છે, આવી માંગ કદાચ કોઈ શાસક પક્ષના કોઈ એક ધારાસભ્યએ કરી હોય ને તો મને કહેજો સાહેબ, આ શાસક નથી છતાં શાસક છે, જે શાસક છે એ શાસક નથી. આવી વાત લઈને હું આવ્યો હતો. આશા રાખું છું આ વિડીયો ફળીભૂત ફરે અને વિસાવદરના જાગૃત મતદારો ખૂબ જોવે અને ખોબલે ને ધોબલે ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને મત આપે અને જીતાડે એવી જ બે હાથ જોડીને પ્રાર્થના છે. ખરા સમયે કોંગ્રેસ પાર્ટી પણ કંઈક ને કંઈક અંશે આ ગોપાલભાઈ ઇટાલિયાની દાવેદારીથી એક પસંદ નથી, તે પણ તેના ઉમેદવાર ઊભા કરવા માંગે છે. બાકી ભૂતકાળની અંદર ઇન્ડિયા એલાયન્સ પણ બનાવ્યું હતું. એ એલાયન્સનો શું મતલબ હતો કે જોઈન્ટ રહેવું. જેમ પેટમાં તેલ રેડાય એમ કોંગ્રેસ પાર્ટીના પેટમાં પણ તેલ રેડાયું અને આ પાર્ટીને અસ્તિત્વ ખતાવવા માટે, ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે સામે ઉમેદવાર ઊભા રાખે છે. તો જોવું જોઈએ કે જેમ અભિમન્યુની આસપાસમાં ફરતીકોર કોઠામાં મોટા મોટા કૌરવો હતા, એમ ગોપાલ ઇટાલિયાના આસપાસમાં ખૂબ મોટા પ્રમાણમાં જૂના શાસક પક્ષના ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, શંકરસિંહ વાઘેલા બાપુની પાર્ટી, ઘણી બધી પાર્ટીના ઉમેદવાર છે અને આપણો અભિમન્યુ એવો ગોપાલભાઈ ઇટાલિયા એકલો ન પડે ને એની ખાતરી મારે, તમારે અને વિસાવદરના દરેક જાગૃત મતદારોને લેવાની છે. બસ આટલું જ કહેતા જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. વિસાવદરની જનતા એ ખેડૂત વર્ગ છે, એક સક્ષમ વર્ગ છે, હોશિયાર છે, સમજદાર છે, એ હંમેશા ન્યાય કરે છે, એ પક્ષ પલટુઓને ક્યારેય પણ ચૂનતા નથી. આભાર, અસ્તુ.